ખેડામાં વાત્રક નદી પર બનેલા ગરનાળાના દોઢ જ વર્ષમાં બુરા હાલ જોવા મળ્યા. ભાઠા વિસ્તારમાં પાંત્રીસ લાખના ખર્ચે દોઢ વર્ષ પહેલા બનેલું આ ગરનાળું ભયજનક બન્યું છે. વોર્ડ નંબર એકમાં બનેલું ગરનાળું ગમે ત્યારે તૂટી પડવાની સ્થિતિમાં છે. દિવાલો છૂટી પડી ગઈ તો મસમોટી તિરાડો પડી ગઈ છે. નાળા પરથી પસાર થતા લોકોના જીવ જોખમમાં છે. છ મહિના પહેલા પણ ગરનાળું રિપેર કરવાની માંગ છે તે ઉઠી હતી. જો કે અહીંયા આ પ્રકારના ગંભીર દ્રશ્યો છે તે સામે આવ્યા છે. સંવાદદાતા વિનોદ ફોનલાઈન પર જોડાયા છે. વિનોદ, ખેડામાં વાત્રક નદી પર બનેલા ગરનાળાના દોઢ જ વર્ષમાં આ પ્રકારના હાલ છે તે જોવા મળી રહ્યા છે. લોકોના જીવને જોખમ છે ત્યાંથી પસાર થવામાં. વિનોદ.
જી, આપણે ખાસ જણાવો કે ખેડા નગરનો ભાઠા વિસ્તાર છે કે જ્યાં આગળ વાત્રક નદીને જોડતો વહેરો છે અને વહેરા પરનો આ ગરનાળો છે. અંદાજિત પંદરસો થી વધારે વસ્તી છે અને સો થી વધારે સ્ટુડન્ટ એ વિસ્તારમાંથી પસાર થાય છે. આપણે જાણો કે ખેડા નગરપાલિકા હંમેશા વિવાદમાં રહી છે. તાજેતરમાં હાઈકોર્ટ દ્વારા પણ અનેક ફટકાર લગાવવામાં આવી હતી. આ ઉપરાંત પણ તમને કહું કે જયારે ગ્રામજનોએ આ વાત કરી હતી કે ભાઈ આ ગરનાળું બહુ જ ખરાબ હાલતમાં છે, છ મહિના પહેલાની આ ઘટના છે, આમ છતાં પણ ત્યાંના સ્થાનિક ઇજનેર કે ત્યાંના સત્તાવાળાએ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નથી. જી નેહા.
બિલકુલ વિનોદ, જાણકારી બદલ આભાર.